જય માતાજીને જય મોગલ. બધાને કેમ છો? બધા મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો આપણે આજે બનાવવાનું છે Singh Bhajiya નું શાક. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને નવા હોય તો લાઈક કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે આપણે Singh Bhajiya નું શાક બનાવવાનું શરૂ કરીએ.
તો આપણે શાક બનાવવા માટે લીધું છે ટમેટું, ડુંગળી, વટાણા, ચવાણું ને સિંગ ભજીયા. શાક તો ચૂલો જગવી નાખ્યો છે. આપણો ચૂલો જગીને ચાર છે હવે. તો એમાં તપેલું મૂકી દઈએ અને થોડુંક નાખી દઈએ તેલ એમાં. તેલ ગરમ થાય પછી આખું જીરું, રાઈ, મીઠો લીમડો, કાપેલી ડુંગળી. ડુંગળી ચડી જાય પછી એમાં કાપેલા ટમેટા નાખી દેવું, એને થોડીક વાર પકવી લેવું. લીલા વટાણા, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું,
હવે થોડુંક આપણે પાણી નાખી દઈએ. Singh Bhajiya મિક્સ ચવાણું તીખું. તો હવે આનો થોડીક રસો બળે ત્યાં સુધી આપણે આને સડવા દઈએ. પછી રસો બળે પછી ઉતારી લેવું. તો જો આપણે શાકનો રસો બળી ગયો છે, તો હવે ઉતારી લઈએ.
તો આપણું Singh Bhajiya નું શાક બનીને ચાર છે.
તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ એક નવા રેસીપી વીડિયો સાથે, અને ત્યાં સુધી બધાને જય માતાજી. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી નાખજો. જય મોગલ બધાને.